બાબર એસએસ અર્ઘ્યદાન ખાતે દિવ્યાંગો માટે સાધન સહાય કેમ્પ યોજાયો રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને રોટરી ક્લબ પાલનપુર સિટીના સહયોગ દ્વારા એસએસ આરોગ્યધામ ભાબર અને નવજોગ એજ્યુકેશન ટ્રસ્ટ રૈયાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે સાધન સહાયનો કેમ્પ યોજા હતો આ સાધન સહાય કેમ્પમાં ભાબર વાવ થરા દિયોદર થરા રાધનપુર તાલુકાના તેમજ પાટણ બનાસકાંઠા જિલ્લાના જરૂરિયાતવાળા વિકલાંગોને કૃત્રિમ પગ કૃત્રિમ હાથ ઘોડીનો માપ લેવામાં આવેલ મોટી સંખ્યામાં દિવ્યાંગો કેમ્પ દરમિયાન ઉપસ્થિત રહેલ આ કેમ્પ દરમિયાન ડોક્ટર નંદાબેન ઠક્કર ડોક્ટર રામભાઈ સાંતેજ ટેકનેશિયન મનોજભાઈ ચૌહાણ રાજેશભાઈ માણેક દર્શનભાઈ તેમજ એસએસ અર્ગે ધામના સુરેશભાઈ રંગોલી જ્યોતિબેન ઠક્કર હરિલાલ આચાર્ય સહિત સ્ટાફ ઉપસ્થિત રહેલ જય શિયારામ શ્રી રત્ન દિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા એસએસ આરોગ્ય ધામ દ્વારા વિકલાંગ કૃત્રિમ હાથ અને પગના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સો એકથી વધારે કેસોની નોંધણી થઈ છે એસી નેવું લોકો અત્યારે અહીંક આવી પહોંચેલ છે અને જેમનું માપ લેવાનું કાર્ય ચાલુ છે રત્નિધિ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા અને આજે બીજો પણ એક વિડીયો વાળો ડાયાબિટીસ માટેના સ્પેશિયલ ડોક્ટરનો પણ કેમ્પ છે જેનું પણ કાર્ય ચાલુ છે સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલ છે જેમાં એક આ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે અને જે રત્નનિધિ દ્વારા પગ અને હાથ હાથનું જે વિતરણ કરવામાં આવી રહેલ છે નિશુલ્ક એ બદલ એમનો અમે એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અન્નપુણા ચેરિટેબલ ટ્રસ્ટ જય શિયાળામ અમે હું નંદા ઠક્કર અને મારી આ ટીમ છે અમે લોકો બોમ્બે રત્નિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આવેલ છે અને વર્ષોથી અમે લોકો આ કાર્ય કરીએ છીએ દરેક લાભાર્થીને જયપુર ફૂડ કેલી પર અથવા તો એનો હાથ કપાયેલો હોય યા બગલ બગલ ઘોડી હોય એ જરૂરિયાત પ્રમાણે નિઃશુલ્ક આપવામાં આવે છે અને હું રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આરોગ્યદાન તથા અહીંયા જે પણ ભાઈઓ છે જેમણે આ બધી વ્યવસ્થા કરી છે એનો રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ આભાર માનું જે પાભરનગર શહેરમાં આરોગ્ય ધામમાં વિકલાંગ ભાઈ બહેનોનો કેમ્પ રાખવામાં આવેલો અને જેમાં બોમ્બેથી નિષ્ણાતબેન શ્રી નંદાબેન ઠક્કર આવેલા છે અને તેઓ પણ બોમ્બેની અંદર સેવાકીય પ્રવૃત્તિ અને વિકલાંગો માટેના જે સાધનો તૈયાર કરવાના થાય છે કરી અને ગરીબ લોકોને પૂરેપૂરી સહાય કરે છે એવી રીતે આજે એમને પણ આજે આ પછાત વિસ્તારમાં સેવા કરવાનો મોકો મળી અને એમણે પણ એમનો ટાઈમ કાઢી અને પાભર મુકામે અત્યારે લગભગ ચાલીસથી પચાસ જેવા વિકલાંગ ભાઈ બહેનો આવેલા છે એસએસ આરોગ્ય ધામને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આજે જે પાભરની પછાત અને સરહદ વિસ્તારના ગામોને જે વિના મૂલ્યે અને બિલકુલ સામાન્ય ચાર્જમાં જે સેવા આપી રહ્યા છે તે બદલ ભાભર શહેરના એમના બધા સાથીદારોને પણ હું ધન્યવાદ આપું છું અને આ કાર્ય ખૂબ આગળ વધે અને ગરીબ લોકોને ખૂબ ખૂબ આંબા ઉપયોગી થાય એ રીતે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ